Deesaમાં મગફળી ખરીદીના રજિસ્ટ્રેશન કેન્દ્ર પર પૂરતી વ્યવસ્થા ન હોવાથી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. સેન્ટર પર સરકાર દ્વારા મગફળીના રજિસ્ટ્રેશન માટે માત્ર એક જ આઈડી આપવામાં આવી હોવાને લીધે રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો છે અને ખેડૂતોને મોટી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
રાજ્ય સરકાર દ્વારા આગામી 21 ઓક્ટોબરથી ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ માટે રજિસ્ટ્રેશન કેન્દ્રો પર રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. Deesaમાં પુરવઠા વિભાગના ગોડાઉન ખાતે મગફળી ખરીદીના રજિસ્ટ્રેશન કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. આ સેન્ટર પર સરકાર દ્વારા મગફળીના રજિસ્ટ્રેશન માટે માત્ર એક જ આઈડી આપવામાં આવ્યું છે, જેના કારણે રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો છે.
તો મગફળીની ટેકાના ભાવે ખરીદીની નોંધણી ચાલુ રહી છે. અહીંયા ગ્રામ પંચાયતમાં વીસીની હડતાલ ચાલુ છે, પણ હવે ધીમે ધીમે ઠાળે પડ્યું છે. 38 ગામની ગ્રામ પંચાયત દ્વારા નોંધણી ચાલુ થઈ ગઈ છે અને અહીંયા પણ નોંધણી ચાલુ છે અને ધીરે ધીરે દરેકને લાઇનમાં આપવામાં આવે છે. પણ એક જ યુઝર આઈડી પર એક જ કોમ્પ્યુટર દ્વારા એ એક્સેપ્ટ થાય છે. બધા કોમ્પ્યુટર એક જ યુઝર આઈડી એક્સેપ્ટ થતી નથી, એટલે એક જ કોમ્પ્યુટરમાં એક જ આઈડી દ્વારા કામ કરે છે અને દરેક ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવામાં આવે છે. એટલે એકાદ ઉતારો ડોક્યુમેન્ટની નોંધણી કરતાં 20 મિનિટ જેવો ટાઈમ લાગે છે.
Deesa જેવા મોટા સેન્ટર પર સરકાર દ્વારા મગફળીના રજિસ્ટ્રેશન માટે માત્ર એક જ આઈડી આપવામાં આવી હોવાને લીધે ખેડૂતોને મોટી મુશ્કેલી પડી રહી છે, જેને પગલે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા મગફળીના રજિસ્ટ્રેશન માટે વધુ આઈડી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને મગફળીનું રજિસ્ટ્રેશન કરવામાં સરળતા રહે.
આ સાહેબ, અહીંયા વીસીઆરવાળા હડતાલ ઉપર છે. રેવન્યુ તલાટીઓને પાસવર્ડથી કોમ્પ્યુટરમાં કામ થતું નથી, ખુલતા નથી. સરકારી ગોડાઉનમાં એક જ દિશામાં અહીંયા નોંધણી થાય છે, તો એક જ કોમ્પ્યુટર છે, તો 4-5 કોમ્પ્યુટર લગાડવા જોઈએ. અને ટીડીઓ સાહેબે ઓર્ડર કર્યા છે, છતાંય તલાટીઓનો પાસવર્ડ નથી ખુલતા, તો તલાટીઓ કામગીરી કરતા નથી. અને તલાટીઓને કહો કે સાહેબ આ કામગીરી કરે, અને અહીંયા ખેડૂતો હેરાન થાય છે. 20-20 કિલોમીટર દૂર આવી અને ગોડાઉનમાં અહીંયા ધક્કા ખાય છે. અને અહીંયા ખેડૂતો 10-10 ફોર્મ, 5-5 ફોર્મો લેવાના, એ નિયમ એક નિયમ પ્રમાણે કામ ચાલવું જોઈએ.
આગામી 21 ઓક્ટોબરથી રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીની પ્રક્રિયા શરૂ કરવામાં આવનાર છે, પરંતુ Deesaના રજિસ્ટ્રેશન સેન્ટર પર ધીમી રજિસ્ટ્રેશન પ્રક્રિયાને કારણે હજી પણ ઘણા ખેડૂતોના રજિસ્ટ્રેશન થવાના બાકી છે. જો સ્થાનિક પ્રશાસન દ્વારા રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ઝડપથી કરવામાં આવશે તો જ તમામ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થઈ શકશે. Haresh Thakor, Nirmana News, Deesa.